હરીદ્વારના મુખ્ય જોવાલાયક ત્રણ સ્થળો. એક. હરકી પૈડી. ઉત્તરાખંડના આ પૌરાણિક શહેરમાં આવેલું હરકી પૈડી સૌથી પવિત્ર અને મુખ્ય ધાર્મિક સ્થળ છે. હિન્દુ ધર્મમાં તેનું અસાધારણ મહત્વ છે, કારણ કે દંતકથા અનુસાર સમુદ્ર મંથન વખતે પ્રગટ થયેલા અમૃતના ટીપા પૃથ્વી પર જે ચાર સ્થળોએ પડ્યા હતા, તેમાંનું એક આ સ્થળ છે. અહીં રાજા વિક્રમાદિત્યે ઘાટોનું નિર્માણ કરાવ્યું હતું. બે. મનસાદેવી મંદિર. મનસાદેવીનું પ્રસિદ્ધ મંદિર હરિદ્વારની દક્ષિણ તરફની શિવાલિક પર્વતમાળાના ઊંચા શિખર પર આવેલું છે. આ મંદિરને એક સિદ્ધપીઠ માનવામાં આવે છે. મંદિરમાં દેવીની બે દિવ્ય મૂર્તિઓ છે, જેમાંથી એકને આઠ હાથ છે. ભક્તોમાં એવી દૃઢ માન્યતા છે કે અહીં સાચી ભક્તિથી પ્રાર્થના કરનાર દરેક શ્રદ્ધાળુની બધી મનોકામનાઓ માતાજી પૂર્ણ કરે છે. ત્રણ. ચંડીદેવી મંદિર. હરિદ્વારની શિવાલિક પર્વતમાળાના ટોચ પર આવેલું આ મંદિર આશરે બારસો વર્ષ પૌરાણિક છે અને તે અન્ય એક પ્રમુખ શક્તિપીઠ છે. ધાર્મિક કથા અનુસાર માતા સતીના તેજમાંથી પ્રગટ થયેલા માતા ચંડિકાએ અહીં શુભ અને નિશુંભ નામના રાક્ષસોનો વધ કર્યા બાદ આ સ્થળે વિશ્રામ કર્યો હતો. ભક્તો મનસા દેવી મંદિરની જેમ જ અહીં પણ રોપ વે દ્વારા જઈ શકે છે. આવી અવનવી વાતો જાણવા માટે જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.